વડોદરાના રાજમહેલ રોડ સ્થિત ફ્રૂટ માર્કેટમાં કમોસમી વરસાદના કારણે શિયાળુ ફળોની આવકમાં ભારે ઘટાડો નોંધાયો છે. દિવાળી આસપાસ પડેલા ભારે વરસાદથી કીવી, સફરજન, જામફળ અને સીતાફળ સહિતના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. રોજના લગભગ વીસ હજાર કિલોથી વધુ ફળ ફલાદી થઈ જતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આવક ઘટતા બજારમાં પંદરથી પચીસ ટકા સુધીનો ભાવ વધારો નોંધાયો છે. સાઠ રૂપિયામાં મળતું સફરજન હવે રૂપિયા એંસીમાં કિલો મળતું થયું છે, જ્યારે અન્ય શિયાળુ ફળોના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. વધેલા ભાવને કારણે મધ્યમ વર્ગનું બજેટ ખોરવાઈ રહ્યું છે અને ગરીબ વર્ગ માટે ફળ ખરીદવાનું મુશ્કેલ બની રહ્યું છે. નાગરિકો વધેલા ભાવોને કારણે ખરીદીથી દૂર ભાગી રહ્યા છે, જ્યારે વેપારીઓ સરકાર પાસે રાહત પગલાં ભરવાની માંગ કરી રહ્યા છે. કુદરતના કહેર સામે ફળ ઉગાડનાર ખેડૂતો અને વેપારીઓ બંને લાચાર બન્યા છે.
વીસ વીસ ટકા વધારે થયો છે.
કઈ કઈ વસ્તુઓ વધારો થયો?
બધા જ ફ્રૂટમાં વધારે છે ભાવ.
ખાસ કયા વધારે છે?
સફરસંગ, પછી આ કીવી, પપૈયા, સંતરા, સીતાફળ એમાં વધારે છે. ચીકુ એમાં વધારે છે. સંતરા, નારંગી વધારે છે.
ઠંડીની સિઝનમાં લોકો આ જ્યુસ માટે આ વધારે ઉપયોગ કરતા હોય છે, જ્યુસ વધારે બનાવતા હોય છે.
હા,
લોકો તમારી પાસે આવે તો ભાવ જાણીને શું કહે છે તમને?
કે હવે અમુકને વધારે લાગે, અમુકને ઓછા લાગે. ભાવ લાગે બરોબર તો લઈ લે, નકર બીજે બી પૂછવા જાય. પણ વધારે હોય તો એમને પોસાય તો લે, ના પોસાય તો જતા બી રે. કોઈ ગ્રાહક જબરદસ્તી નહીં એવું આપણે.